નમસ્કાર, મારું નામ Lalit Prajapati અને હું તમને એક એવી ધન ટ્રીપ કહું છું જે અસલમાં સાબિત થઈ શકે છે અને ઘણી જગ્યાએ થાય પણ છે. એમાં આ જે લોંગ ડ્રાઈવ અમુક મા બાપનું કહેવું માન્યા વગર જે બહાર નીકળી પડે છે એવા લોકોને, જે તેના મા બાપ એક ગરીબ પરિસ્થિતિમાંથી આવતા હોય છે અને એ એટલો વધારે પૈસો દેખેલો ના હોય. આપણે ગરીબની વેદના એક હોય તો આ વાત કરી શકાય. એમાં એ ગરીબનો છોકરો એ પપ્પાને હઠ લે છે કે પપ્પા, મારે મોબાઈલ લાવવો છે, મારે ફરવા જવું છે, મારે ટૂર ટ્રાવેલ્સમાં જવું છે. તો એવા લોકોને કહું કે તમે બહાર ગામ ફરવા જવું હોય તો જાઓ, એની ના નથી, પરંતુ આપણા ખુદના દમ ઉપર પૈસા કમાઈ અને આપણે જવું જોઈએ. કારણ કે મા બાપ એક દાડે 200-500 રૂપિયા કહીને 200-500થી ખાલી પેટ જ ભરાય છે, એ ઘરનું ગુજરાન જ ચાલે છે અને એ પણ કોકના ફોફા મારવાના ને મારવાના ધંધા માટે. આજ અહીંયા મજૂરી ગયા, આજ અહીંયા મજૂરી ગયા, એવી રીતે ફોફા મારવાના ને મારવાના જ છે. તો એવી સંકટ પરિસ્થિતિમાંથી ગુજરતા હોય એવા મા બાપને કોઈ દિવસ હેરાન નહીં કરવા. હા, તમે સક્ષમ થઈ અને ધંધો રોજગાર પ્રાપ્ત કરો અને એવી રીતે પૈસા કમાઓ કે તમે બહાર ફરી શકો, તમે તમારા સપના પૂરા સાકાર કરી શકો. અને હા, મા બાપને પહેલું પૂછવાનું કે ક્યાંય ફરવા જવું હોય તો કે હું જાઉં, એની પરમિશન હોય તો જ આગળ પગ મૂકવાનો. કારણ કે અત્યારે એવું પણ થાય છે જે અમુક કીધા વગર બહાર જતા રહે છે અને ક્યાંય તળાવ કે કોઈ નાવડી કે એવામાં ડૂબકીઓ મારી દે છે. અત્યારે શું છે, ચોમાસાનો દિવસ છે, વરસાદની અને નદીની એવા પૂરો આવતા હોય છે, તો એવા તળાવમાં પણ એ લોકો પડી જતા હોય છે અને અંતે ડૂબાઈને મરી જતા હોય છે.
नमस्कार आज मेरे चैनल पर 5 लाख सब्सक्राइबर्स कंप्लीट हो चुके हैं। सपोर्ट करते रहिए, 1 मिलियन सब्सक्राइबर्स भी कंप्लीट होंगे।
અથવા તેઓ બહાર ફરવા ગયેલા હોય ને લોંગ ડ્રાઈવમાં નશો કરીને ગાડી ઉપર બેસે, અત્યારે કોણ દેખશે?
होप ये वीडियो आपको अच्छा लगे, ज़्यादा से ज़्यादा शेयर करें। अच्छा सुनते रहिए, अच्छा सुनते रहिए।
એવા લોકો જે જીવ ગુમાવી દેતા હોય છે.
અથવા નદીમાં ડૂબકી મારવા એના એન્જોય માટે મારે છે અને એઓ મરી જાય છે. તો એવા લોકોને સાવધાન રહેવાનું. અત્યારે હાલ નીકળવાનો મોસમ નથી. તમે જાઓ ચોમાસામાં એવામાં જાઓ, પણ મા બાપના કેવું માનો. અને બીજી વસ્તુ કે તમે એવું જોખમ ના લો કે જે તમે લોંગ ડ્રાઈવ પર જતા હોય તો તમે નશો કરીને ગાડી ચલાવતા હોય તો તમે તમારા લિમિટ બહાર ગાડી ચલાવી, એની લિમિટમાં પ્રમાણે તમારાથી કંટ્રોલ થાય એટલે એ 70-80ની સ્પીડ બરાબર છે. આપણે 140 કે 200ની સ્પીડમાં થોડી ચલાવશો તોય જવાના છો ને વધારે ચલાવશો તોય જવાના છો. એક આમાંથી છુટકારો મેળવી લેવાનો, મા બાપને હેરાન નહીં કરવાના. અને એક બીજી વસ્તુ કે અત્યારે વરસાદની મોસમ છે અને ક્યાંક તલાવડી કે નદીઓ ચાલતી હોય તો એવામાં કોઈ દિવસ ડૂબકી મારવાનો પ્રયાસ નહીં કરવો. એવું હોય તો તમે ઘેર તબકડું ભરીને નાહી શકો છો. આ વાતને ધ્યાનમાં લેજો દોસ્તો, કારણ કે હાલની પોઝિશન પ્રમાણે તમારા મા બાપ હેરાન થાય છે અને જેને એકનો એક બાળક છે એ તો ખાસ. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ લોકોને શેર કરજો. અને મારી આઈડી ઉપર નવા હોય તો ફેસબુકની આઈડી ઉપર પણ વિડીયો જોતા હોય તો ફોલો કરજો. અને જય હિન્દ, જય ભારત. અને ભગવાન તમારી પણ બધાની મનોકામના પૂર્ણ કરશે એવી મારી મા અંબાને પ્રાર્થના.